અમારો એક ધર્મરથ નીકળવાનો છે અને ગામે ગામ ફરવાનો છે અને ગામે ગામ દરેક સમાજનો સમર્થન લેવાના છીએ અને વિરોધ કરવા માટે જે કાળા વાવટા માટે એમણે કાયદો કર્યો તો અમે હવે કેસરી ધ્વજો લઈને નીકળવાના છીએ અને શ્રીરામનો નારો બોલાવશું. હવે એમાં કેવી રીતના પકડે છે એ જોશું.
એક રૂપાલા નહીં, 26 રૂપાલાને પાડવાનું કામ ગુજરાતની અંદર ક્ષત્રિયો અને 18 આલમ ભેગા થઈને કરશે. અને ક્ષત્રિય સમાજના ઇતિહાસની અંદર વટ, વચન અને વેર, આ ત્રણ વસ્તુ ઉપર ક્ષત્રિય સમાજ હંમેશા જીવતો હોય છે. ખોટી જગ્યાએ એમને આપણે વેર બાંધ્યું છે અને ખોટી જગ્યાએ ક્ષત્રિયોને વટે ચડાવ્યા છે.
તો દરેક સમાજ 18 વર્ણ ક્ષત્રિય સમાજની સાથે છે. બધાએ અમોને સમર્થન આપ્યું છે, પણ અમારી પાસે અમારી બેન દીકરીઓની અસ્મિતાથી વિશેષ કાંઈ ન હોઈ શકે. એટલે મિત્રો, આ લડાઈ ખૂબ લાંબી ચાલશે, માત્ર આ ચૂંટણી પૂરતી નથી. આ લડાઈ ક્ષત્રિય સમાજનું લોહી ગરમ જ હોય છે અને આ લડાઈ લાંબી ચલાવવાની અમારી ગણતરી.
દરેક રાજપૂત સમાજનો તો પ્રથમ ફરજ થાય છે કે જ્યારે આજે માતંગ દેવ સામે ઉમેદવાર છે, ત્યારે માતંગ દેવ છે, નીતેશભાઈ લાલન છે, કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છે, તો માતંગ છે, તો અમને ઋણ ઉતારવાનો અવસર મળ્યો છે. તો આ સમાજ ક્યારે કોઈને ઋણ નથી રાખતી ને અવશ્ય ઉતારીને એમને વિજય બનાવે. કચ્છનો મોટામાં મોટો યુદ્ધ થયો હતો ઝારાનું યુદ્ધ, એમાં પણ સેનાપતિ હતા લાખાજી દાદા, તે વિંજાણ ગામના હતા. અને અત્યારે અમારો શ્રી રાજપૂત કરણી સેનાનું જે નેતૃત્વ કરી રહ્યા છે તે પણ વિંજાણ ગામના છે.
100 ઘર બીજી કોઈ પણ જ્ઞાતિના હોય ને ત્યાં એક પણ ઘર દરબાર ન હોય તો એ 100 ઘર દરબાર ઉપર ભરોસો મૂકતા હોય. એટલે અમારા ક્ષત્રિય સમાજ ઉપર 18 આલમ ભરોસો મૂકશે અને અમારી સાથે રહેશે અને આ ધર્મયુદ્ધમાં અમારી સાથે જોડાશે.
સર કટા શકતે હૈ મગર સર ઝુકા નહીં શકતે. આ અમારે ક્ષત્રિયનો ખમીર છે. પછી મહારાણા પ્રતાપ હોય કે છત્રપતિ શિવાજી હોય કે દુર્ગાદાસ હોય, જે હોય તે.
મુંદરામા યોજાયો ક્ષત્રિય અસ્મિતા સ્વાભિમાન સંમેલન. મુંદ્રા મધ્યે પાંજરાપોલ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત પ્રદેશ રાજપૂત કરણી સેનાના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને મુંદ્રા તાલુકા ક્ષત્રિય સમાજ તથા મુંદ્રા તાલુકા શહેર રાજપૂત કરણી સેના દ્વારા વિશાળ ક્ષત્રિય અસ્મિતા સ્વાભિમાન સંમેલન પાર્ટ 2નો આયોજન કરવામાં આવ્યો હતો. આ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટીએ એક વ્યક્તિ માટે આખા સમાજને નજર અંદાજ કરતા ક્ષત્રિય સમાજે મોટા નિર્ણયો લીધા હતા, જેમાં હવેથી ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરી અને કરાવી પોતાનો રોષ પ્રગટ કરશે. ગુજરાતની 26 બેઠકો ઉપર ભાજપના ઉમેદવાર સામે જે પણ સક્ષમ ઉમેદવાર હશે તેની તરફેણમાં મતદાન કરશે અને કરાવશે. દરેક બેઠક ઉપર ભાજપના ઉમેદવાર સામે જે પણ ઉમેદવારને ક્ષત્રિય સમાજના માતાઓ બહેનો તિલક કરી રાખડી બાંધી આશીર્વાદ આપશે તે ઉમેદવારને ક્ષત્રિય સમાજ અન્ય દરેક સમાજોનો સાથ સહકાર મેળવી જીતાડવા પ્રયત્નો કરશે.
આ સંમેલનમાં 18 વર્ણનો અમને સાથ સહકાર મળી રહ્યો છે, જેથી માઇક્રો પ્લાનિંગ સાથે અમે ભાજપના ઉમેદવારોને હરાવવા પ્રયત્ન કરશું તેવું મંચ ઉપરથી આગેવાનોએ જણાવ્યું હતું. અને કચ્છ લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલણને છત્રાણી માતા બહેનોએ તિલક કરી, રાખડી બાંધી વિજય ભવના આશીર્વાદ આપ્યા હતા. આ સંમેલનમાં વીરભદ્રસિંહ જાડેજા, હરપાલસિંહ ચુડાસમા, દિલાવરસિંહ જાડેજા, માધુભા જાડેજા, રામદેવસિંહ જાડેજા, જયદેવસિંહ જાડેજા તથા મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મુંદ્રા તાલુકા કરણી સેનાના પ્રમુખ હરિસિંહ જાડેજા અને તેમની ટીમ દ્વારા આ આયોજન માટે છેલ્લા 8 દિવસથી જહેમત ઉઠાવાઈ રહી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ ક્ષત્રિય સમાજ દ્વારા એક ક્ષત્રિય અસ્મિતા સંમેલન મુન્દ્રાની અંદર યોજાયું છે.
ચારણ સમાજમાંથી સર્વે આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા અને અમારા કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ હું આપનો દિલથી આભાર માનું છું.
આપ જોઈ શકો છો ભીડ કેટલી છે અને આ ભીડ જોઈને અહીં જે ગુજરાત લેવલે ક્ષત્રિય સમાજની એક ટીમ બની, સંકલન ટીમ બની છે.
જય માતાજી, જય મા કરણી અને જય કરણી સૈનિકોએ અહીંયા આજ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયાસ કર્યા છે, એમનો પણ અત્રેથી આભાર માનીએ છીએ અને આજના કાર્યક્રમને અહીંથી પૂર્ણ જાહેર કરીએ છીએ.
એના સંકલન ટીમના એક મેમ્બર વીરભદ્રસિંહ જાડેજા જે કચ્છના છે તે અહીં ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાતચીત કરશું, કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજનું સ્નેહ મિલન થયું, હાલ એક લડાઈ છે કે એક ક્ષત્રિય અસ્મિતા સંમેલન જે રાજકોટની અંદર યોજાયું તેમાં વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા.
આભાર.
ત્યારે સાહેબ, આપનું નામ અને પરિચય આપી દો પહેલે.
મારું નામ વીરભદ્રસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ.
બાપુ, ખાસ કરીને જ્યારે આ લડાઈ અસ્મિતાની લડાઈ છે, આ લડાઈમાં જ્યારે ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજ પણ જોડાઈ રહ્યા છે, આજે અમે મુન્દ્રાની અંદર જે જોયું કે અન્ય સમાજ આપણે જાહેર ટેકો આપ્યો છે, તો શું આ લડાઈ કેટલી લાંબી રહેશે અત્યાર સુધી?
આ લડાઈ લાંબી એનું કોઈ નક્કી નથી, પણ 18 વરણ અમારી સાથે છે અને બધાને અંદરમાં અંદર એક દુખતું હતું, પણ અમે શરૂઆત કરી છે અને બધા સમાજ અત્યારે અમારી સાથે જ છે.
અચ્છા, ખાસ કરીને જ્યારે આ લડાઈ તમે લડવા જશો, આ લડાઈ લડવા માટે એક માઇક્રો પ્લાનિંગ હોવું જોઈએ, જે આપનો રથ પણ નીકળવાનો છે, તો આ સમગ્ર આયોજન કઈ રીતે છે?
અમારો એક ધર્મરથ નીકળવાનો છે અને ગામે ગામ ફરવાનો છે અને ગામે ગામ દરેક સમાજનો સમર્થન લેવાના છીએ અને વિરોધ કરવા માટે જે કાળા વાવટા માટે એમણે કાયદો કર્યો તો અમે હવે કેસરી ધ્વજો લઈને નીકળવાના છીએ અને શ્રીરામનો નારો બોલાવશું. હવે એમાં કેવી રીતના પકડે છે એ જોશું,
ખાસ કરીને આપ સંકલન ટીમમાં છો અને એક આપણું સૂત્ર છે કે વોટ is અસ્ત્ર અને મત ઇઝ શસ્ત્ર, તો આ શસ્ત્ર કેટલું સાબિત થશે 7 તારીખને?
એ રિઝલ્ટ બતાવશે એમને.
આપ જોઈ શકો છો કે એમનો જોશો જુનૂન અને જે આજે સંમેલન જે અહીં થયું અને સંમેલનમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા, ત્યારે મારી સાથે એક વ્યક્તિ પણ છે, તે પણ આવે છે, એમની સાથે આપ વાત કરશું. આવો આપ. ત્યારબાદ આપણી સાથે હરપાલસિંહ ચુડાસમા. હરપાલસિંહ, ખાસ કરીને જ્યારે ક્ષત્રિય સમાજ મેદાનમાં છે, અત્યાર સુધી આંદોલન ઘણા થયા છે, તમે યંગેસ્ટ છો, તમે પણ જોશો જેમ અલ્પેશ ઠાકોર હોય, હાર્દિક પટેલ હોય, ક્યાંક ને ક્યાંક પછી સરકાર સાથે બેસી ગયા છે, તો આ આંદોલન ક્યાં સુધી થશે?
આ આંદોલન જ્યાં સુધી જીવશું ત્યાં સુધી હાલશે. અને મેં આપને પહેલાં પણ વાત કરી કે જેટલા આંદોલનો થયા એની અસર ભાજપને પડી નથી, એટલે બધાને ભાજી મૂળ સાંભળે છે. આવતા દિવસોની અંદર ક્ષત્રિય સમાજ અને બૂથમાં જવાબ આપશે અને એક રૂપાલા નહીં 26 રૂપાલાને પાડવાનું કામ ગુજરાતની અંદર ક્ષત્રિયો અને અઢાર આલમ ભેગા થઈને કરશે.
ઘણીવાર લડાઈ સરકાર સામે હોય છે, પરંતુ સમય જતાં જતાં ક્યાંક ને ક્યાંક લડાઈ સમેટી જાય છે. પણ ક્ષત્રિય સમાજ જ્યારે હાલ મેદાનમાં છે તો શું આ લડાઈ હજી સુધી ચાલશે કે અહીંયા સમેટી જશે?
ક્ષત્રિય સમાજનો ઇતિહાસ આ ભારત દેશની અંદર ક્ષત્રિય સમાજ જો શબ્દ કાઢી નાખવામાં આવે તો કોઈ શાસ્ત્ર પુસ્તક કંઈ વધે એવું જ નથી. અને ક્ષત્રિય સમાજના ઇતિહાસની અંદર વટ, વચન અને વેર, આ ત્રણ વસ્તુ ઉપર ક્ષત્રિય સમાજ હંમેશા જીવતો હોય છે. ખોટી જગ્યાએ એમને આપણે વેર બાંધ્યું છે અને ખોટી જગ્યાએ ક્ષત્રિયોને વટે ચડાવ્યા છે માત્ર એક સીટ માટે. એને આનો જડબાતો જવાબ આપણે આપવામાં આવશે. માત્ર લોકસભાની અંદર નહીં, ગુજરાતની ગાદી ઉપરથી જેમ રાવણનું જીવન જે હતું એ નાભીમાં હતું, એમ ભાજપનું જીવન ગુજરાતની અંદર છે. ગુજરાતની ગાદી ઉપરથી જ્યાં સુધી ક્ષત્રિયો એમને હટાવશે નહીં ત્યાં સુધી જમશે, જંપીને બેસે નહીં, આ વાત પાકી છે.
ખાસ કરીને જ્યારે આપ સમજો છો કે સામે દેશની સૌથી મોટી પાર્ટી, એની સામે આપની લડાઈ છે, એનો પણ એક માઇક્રો પ્લાન હોય છે, પરંતુ ક્ષત્રિય સમાજ જ્યારે મેદાનમાં ઉતર્યું છે ત્યારે આ લડાઈ લડવા માટે આપ પણ સમજો છો કે માઇક્રો પ્લાન પણ હોવું જરૂર છે. તો આગામી રણનીતિ આપની સમગ્ર શું હશે?
દેશની મોટી પાર્ટી હોઈ શકે, આ દેશનો ઇતિહાસ હંમેશા ક્ષત્રિયનો રહ્યો છે અને એની જે સ્ટાઇલ જે રહી બૂથ સુધી પહોંચવાની, એનાથી પણ માઇક્રો પ્લાનિંગ આવતા દિવસોમાં ક્ષત્રિય સમાજ કરવાનો છે. એ કદાચ વન પેજ વન બૂથ ઉપર આપણે એનો એક પ્રભારી નિમતા છે. અમે 5-5 મતદાર ઉપર અમારો એક એક ઇન્ચાર્જ છે.
અચ્છા, ખાસ કરીને લડાઈ ભાજપ સામે છે, એટલે અત્યારે ભાજપને ટક્કર દેવા માટે જે પક્ષ સામે હશે તો એને જાહેરમાં ટેકો કઈ રીતે ક્ષત્રિય સમાજ આપશે?
અમારી માતા બહેનોએ જેમ અત્યારે કચ્છની અંદર, જેમ રાજકોટની અંદર ઉમેદવારને જવતલ્યો ભય જાહેર કરો, અમે કોઈ ઉમેદવાર જાહેર કરતા નથી કે અમે આને સપોર્ટ કરશું. અમારી માતા બહેનોને જે ઉમેદવાર ગમશે, જેને રાખડી બાંધશે, એની આ શક્તિ સમાજ ઊભો રહેશે.
તો આ હતા હરપાલસિંહ, જેમનો એક જોશ અને જુનૂન છે અને તે પણ કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજ જે ભાજપની સામે જે લડશે અને મજબૂત ઉમેદવાર હશે એને ટેકો આપશે, પરંતુ આવનારો સમય બતાવશે કે 7 તારીખના કેની સાથે રહે છે. અને મિત્રો, 7 તારીખના વોટિંગ કરવાનું પણ આપ ભૂલશો નહીં, કારણ કે સ્વાભિમાન અને સન્માન, કારણ કે લોકશાહીનો મોટામાં મોટો પર્વ હોય તો એ વોટિંગ છે, તો પ્રથમ તમારું વોટિંગ કરી અને આ પર્વને આપ મનાવશો. ત્યારબાદ મારી સાથે ક્ષત્રિય સમાજના માંડવીના પણ એક આગેવાન છે, જે બહુ જોશ અને જુનૂન જ્યારે એ પણ બોલતા હોય છે તો લોકો સાંભળવા માટે એમને દૂર દૂરથી આવે હતા. પરંતુ બાપુ, આપનું નામ અને પરિચય આપી દો.
રાજેન્દ્રસિંહ જાડેજા, ગામ કોજાચોરા, તાલુકો માંડવી.
ખાસ કરીને રાજેન્દ્રભાઈ, આ લડાઈ ભાજપ સામે છે અને ભાજપ દેશની મોટામાં મોટી પાર્ટી પણ કહેવાય છે. આ લડાઈ કેટલી લાંબી ચાલશે?
આમ જોવા જોઈએ તો આ લડાઈ જ્યારે રાજા રજવાડાઓના બેન દીકરીઓ ઉપર ટિપ્પણી કરીને શરૂઆત થઈ છે, ત્યારે આ માત્ર ક્ષત્રિય સમાજની લડાઈ નથી.
ક્ષત્રિય સમાજના જ ખાલી રજવાડા નહોતા, પાટીદાર સમાજના રજવાડા હતા, બ્રહ્મ સમાજના રજવાડા હતા, લઘુમતી સમાજના રજવાડા હતા, આદિવાસી રજવાડા હતા, ભીલ રજવાડા હતા, બ્રાહ્મણ રજવાડા હતા, અસંખ્ય રજવાડાઓ હતા. બધાની બેન દીકરીઓ પર જ્યારે આ ટિપ્પણી કરી છે, આનું નેતૃત્વ ક્ષત્રિય સમાજે લીધું છે. અને અંદર તો દરેક સમાજો અઢારે વર્ણ ક્ષત્રિય સમાજની સાથે છે. બધાએ અમોને સમર્થન આપ્યું છે. અને સ્વાભાવિક છે કે કોઈ ટિકિટની વાત હોય ત્યારે મનભેદ કે મતભેદ હોઈ શકે, પણ જ્યારે બેન દીકરીઓની વાત હોય, તમે જોયું છે સમગ્ર ગુજરાતની અંદર ધોરાજી હોય, સુરેન્દ્રનગર હોય, બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરો, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકા જિલ્લાના સંગઠનના હોદ્દેદારો રાજીનામા આપી અને ભાજપની વિરુદ્ધ પ્રચાર કરી રહ્યા છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે ક્ષત્રિય સમાજની માત્ર ને માત્ર એક જ માગણી હતી કે રૂપાલાને ટિકિટ કાપો, એની જગ્યાએ એના ધર્મપત્નીને ટિકિટ ચૂંટણી લડાવો, એના ભાઈને લડાવો, એના દીકરાને લડાવો, અન્ય કોઈ પાટીદારને લડાવો તો પણ અમને કોઈ વાંધો નથી, ક્ષત્રિય સમાજને ટિકિટ જોતી નથી. પણ અમારી પાસે અમારી બેન દીકરીઓની અસ્મિતાથી વિશેષ કાંઈ ન હોઈ શકે. એટલે મિત્રો, આ લડાઈ ખૂબ લાંબી ચાલશે, માત્ર આ ચૂંટણી પૂરતી નથી. આ લડાઈ ક્ષત્રિય સમાજનું લોહી ગરમ જ હોય છે અને આ લડાઈ લાંબી ચલાવવાની અમારી ગણતરી છે.
ત્યારબાદ ક્ષત્રિય સમાજના એક આગેવાન, આમ તો કરણી સેનાના પણ એક આગેવાન છે, ત્યારે સાહેબ ખાસ કરીને આપનું નામ અને પરિચય આપી દો.
રાણુભા શિવભા જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ મીડિયા પ્રભારી.
જ્યારે આપ પ્રવચન આપતા હતા, વક્તવ્ય આપનું ચાલુ હતું, ત્યારે લોકો આપને ખૂબ સાંભળતા હતા અને આપે જોશ અને જુનૂનથી લોકોને સમજાય. પણ ક્ષત્રિય સમાજની જ્યારે સંમેલનની વાત આવી, જ્યાં ક્ષત્રિય સ્વાભિમાન અને સન્માનની વાત છે, ત્યારે આપની સાથે કઈ કઈ સમાજ લોકો?
અમારા સાથે ચારણ સમાજ છે, દલિત સમાજ છે, મુસ્લિમ સમાજ છે, તેમજ માલધારી સમાજે જાહેર ટેકો કર્યો, પછી બ્રહ્મ સમાજ છે અને પ્રજાપતિ સમાજ છે. ઘણી બધી સમાજોએ અમને જાહેર ટેકો કર્યો છે અને બધા એમ સમજે છે કે હકીકતમાં જ્યારે આ બહેનો વિરુદ્ધ શબ્દ બોલ્યા છે તે ગલત છે ને અમે રાજપૂત સમાજની અસ્મિતાની લડાઈમાં સાથે છીએ.
આપે એક પરંપરાગત વાત કરી કે જ્યારે રાજપૂત સમાજનો દીકરો જ્યારે યુવરાજ બને, જ્યારે ગાદી ઉપર બેસે, ત્યારે એને તિલક માતંગ સમાજના ધર્મગુરુ કરતા હોય છે, મહેશ્વરી સમાજના. ક્યાં ને ક્યાં જોગાનો જોગ આપે કીધું આ અવસર આપને પણ મળેલો છે, તો આ અવસર કેટલો સુધી ચાલશે?
બિલકુલ ચાલશે, કારણ કે યોગાનો જોગ અમારા જ્યારે 350 વર્ષ જેવું રાજાશાહીના વખતમાં રાજગાદી ઉપર અમે લોકો જ્યારે બેસતા, અમારી સમાજના રાજપૂત રાજાઓ, ત્યારે માતંગદેવે તિલક કરી અને એમને વધાવ્યા છે અને ખૂબ સરસ રજવાડા ચાલ્યા. ત્યારે આજે અમારી ફરજ હતી કે આ યુદ્ધમાં અમે માતંગદેવ ત્રૈજાર છે ઉहाँ જઈને માતંગદેવોના આશીર્વાદ લીધા અને યોગાનો જોગ અત્યારે રાજપૂત સમાજ અને એમાં ખાસ જાડેજા સમાજ હોય કે દરેક રાજપૂત સમાજનો તો પ્રથમ ફરજ થાય છે કે જ્યારે આજે માતંગદેવ સામે ઉમેદવાર છે ત્યારે માતંગ દેવ છે, નીતેશભાઈ લાલન છે, કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છે, તો માતંગ છે, તો અમને ઋણ ઉતારવાનો અવસર મળ્યો છે. તો આ સમાજ ક્યારે કોઈના ઋણ નથી રાખતી ને અવશ્ય ઉતારીને એમને વિજય બનાવશે.
અમે બીજો યોગાનો યોગ એ છે કે અમારા શ્રી રાજપૂત કરણી સેનાના ગુજરાત પ્રદેશના પ્રમુખ છે શ્રી વીરભદ્રસિંહ સાવસિંહ જાડેજા, એ વિંજાણ ગામથી આવે છે. અને આપણે આપ જોઈ શકો છો અને પત્રકાર છો તો આપને ખ્યાલ હશે, કચ્છનો મોટામાં મોટો યુદ્ધ થયો હતો ઝારાનું યુદ્ધ, એમાં પણ સેનાપતિ હતા લાખાજી દાદા, તે વિંજાણ ગામના હતા. અને અત્યારે અમારો શ્રી રાજપૂત કરણી સેનાનું જે નેતૃત્વ કરી રહ્યા છે તે પણ વિંજાણ ગામના છે. ત્યારે પણ યુદ્ધમાં વિજય થયો છે અને અત્યારે પણ આ કચ્છ લોકસભાની અંદર વિજય બની અને યુદ્ધની અંદર વીરભદ્રસિંહને અને સમગ્ર કચ્છની રાજપૂત સમાજ તેમજ દરેકો સમાજોનો વિજય થશે. ઝારાના યુદ્ધમાં પણ દરેક સમાજો સાથે રહીને યુદ્ધ કર્યું હતું, વિજય થયો હતો ને આના અંદર પણ સમગ્ર સમાજો સાથે રહીને યુદ્ધની જેમ અવસર કરીને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને જીતાવશે ને ભારતીય જનતા પાર્ટીને હરાવશે.
ત્યારબાદ એક યુવાન ચહેરો જે સમગ્ર લોકોને એકત્રિત કરે, સમાજ માટે દિવસ રાત મહેનત કરતો એ ચહેરો, કારણ કે ભલે પદ અને ગરિમા હોય પરંતુ એક પોતાની સમાજ માટે જવાબદારી સમજીને જ્યારે નીકળ્યા એવા મારા મિત્ર હરિસિંહભાઈ, પહેલાં તો સાહેબ આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ ડૉક્ટર હરિસિંહ જાડેજા, પ્રમુખ મુંદ્રા તાલુકા શ્રી રાજપૂત કરણી સેના.
ખાસ કરીને જ્યારે આજે મુંદ્રાની અંદર આજે સંમેલન થયું એની અંદર ઘણા એકત્રિત થયા, ઘણા લોકો દૂર દૂરથી પણ આવ્યા, પરંતુ જે આપે વાત કરી કે હવે સમય શસ્ત્રો નહીં પણ પોતાના વોટનો સમય છે, તો શું આ સમાજ ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજ કઈ રીતે વોટિંગ તમારી સાથે રહેશે કરશે?
ક્ષત્રિય સમાજ એ એવો સમાજ છે, અઢારે આલમ અઢારે વર્ણને સાથે લઈ હાલનારો ક્ષત્રિય સમાજ છે. ક્ષત્રિય સમાજ એટલે 100 ઘર બીજી કોઈ પણ જ્ઞાતિના હોય ને ત્યાં એક પણ ઘર દરબાર ન હોય તો એ 100 ઘર દરબાર ઉપર ભરોસો મૂકતા હોય. એટલે અમારા ક્ષત્રિય સમાજ ઉપર અઢારે આલમ ભરોસો મૂકશે અને અમારી સાથે રહેશે અને આ ધર્મયુદ્ધમાં અમારી સાથે જોડાશે.
ખાસ કરીને આપની પણ એક રણનીતિ છે, તો એ રણનીતિ ભાગરૂપે મુંદ્રા તાલુકામાં કઈ રીતે આપનું આગામી આયોજન રહેશે?
મુંદ્રા તાલુકાના 4 જિલ્લા પંચાયત છે અને નગરપાલિકાના જે વોર્ડ છે એના સમગ્ર અમારા પ્રભારીઓ જિલ્લા પંચાયત વાઇઝ, નગરપાલિકા વાઇઝ અને બૂથ વાઇઝ અને પેજ વાઇઝ એ અમારી માઇક્રો પ્લાનિંગ સાથે અમે મેદાનમાં ઉતરશું.
દાદા, ખાસ કરીને આપ એક શેર બહુ જબરદસ્ત બોલ્યા હતા કે સર કટા શકતે લેકિન સર ઝુકા નહીં શકતે, તો આ સમય કેવો છે?
અત્યારનો સમય છે કે નિશાન ચૂક માફ, નિશાન ચૂક માફ. કહેવાનો મતલબ એ છે કે અમારો ક્ષત્રિયનો ખમીર છે કે નિશાન ભલે ભલે ફેલ જાય પણ એ ધય છોરો નહીં. હમ સર કટા શકતે હૈ મગર સર ઝુકા નહીં શકતે. આ અમારે ક્ષત્રિયનો ખમીર છે. પછી મહારાણા પ્રતાપ હોય કે છત્રપતિ શિવાજી હોય કે દુર્ગાદાસ હોય, જે હોય તે, પણ અમે અમારા ખમીરથી અને અમારા ખમીરની સાથે અઢારે આલમ તમામ સમાજ અમારી સાથે ચાલ્યો છે. અને અમે પણ યુગે યુગે સમયે સમયે અઢારે આલમ અઢારે સમાજ ચારે વર્ણને અમે સાથે ચાલીને સાથે ચાલીને આ ચાલ્યા છે. એટલે જ દરેક સમાજ અમને ક્ષત્રિય અમને બાપુ કહીને બોલાવે છે. અમને બાપુ ક્યારે કહે છે કે અમે એમની પાછળ બલિદાન આપ્યા છે, અમને એમની પાસે અમે સર કટાવ્યું છે એમની અસ્મિતા માટે, અમારા સ્વાર્થ માટે નહીં. આજે જે અમારી લડાઈ છે એમાં અમારો કોઈ અંગત સ્વાર્થ નથી. અમારી કોઈ એવી માગણી નથી કે અમારા ક્ષત્રિયને તમે ટિકિટ આપો. અમારી એવી પણ માગણી નથી કે તમે પાટીદાર સમાજને ભલે ટિકિટ આપો પણ રૂપાલાને નહીં. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીનું ગર્વ અને ભારતીય જનતાનું જે ગુમાન ચડ્યું છે એ ગુમાન ઉતારવા માટે આ ક્ષત્રિય સમાજને અઢારે આલમ અમને ટેકો આપ્યો છે. ત્યારે 100% અમને વિશ્વાસ છે કે અમે એક નહીં અઢારે આલમ અમારી સાથે આમ સમજ છે કે હમ સર કટા શકતે હે મગર ઝુકા નહીં શકતે. અમે ભારતીય જનતાની પાસે ઝૂકશો નહીં, જે થવાનું તે થાય અને એમને હરાવશું. અને ખાલી રાજપૂત અસ્મિતા સમાજ નહીં પણ અઢારે અઢાર ભારત દેશની 144 કરોડની પ્રજા અમારી સાથે છે. અને અહંકારી આ ભારતીય જનતા પાર્ટીને અને અહંકારી જે દાઢીધારીઓ બેઠા છે એને આ પ્રજા 100% એમની વિરુદ્ધમાં ચુકાદો આપશે. અને ભારતમાંથી આ જે રાવણ રાજ છે, જે અભિમાન રાજ છે, એમાંથી એમને મુક્ત કરવા માટે અમારી આ અસ્મિતા સંમેલનનું સંમેલન છે. જય ભારત, જય.
ત્યારબાદ આપ જોઈ શકો છો અહીં એક બે વોશિંગ મશીન રાખવામાં આવ્યા હતા. આ ડેમો પણ બતાવવામાં આવ્યો હતો. કદાચ આ ડેમો તમે પણ જોયો હશે કે જેની અંદર વોશિંગ મશીન બે રાખવામાં આવ્યા, તેની અંદર સમગ્ર કઈ રીતે પ્રક્રિયા હતી, શું થયું એ આ તમને અમારા બાજુમાં જે વિડીયો ચાલી રહ્યો છે વિડીયોમાં અમે બતાવશું. ક્ષત્રિય સમાજમાં કંઈ ને કંઈ રોષ હવે આ કચ્છની અંદર ભારે રોષ દેખાઈ રહ્યો છે, પરંતુ આવનાર સમય જ્યારે 7 તારીખના વોટિંગ થશે, ક્ષત્રિય સમાજ કઈ રીતે શું કરે છે, એમની આગામી રણનીતિ શું છે એ આપે સૌએ લોકોના ક્ષત્રિય સમાજના આગેવાન છે તેમને આપે કહ્યું. હવે જોવાનું તે રહ્યું કે જૂનમાં ક્ષત્રિય સમાજનું રિઝલ્ટ આવે છે કે નહીં.